નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે અદાણી ગ્રીન એનર્જી એને માથે જે સંકટ તોડાઈ રહ્યું છે, અદાણી ઇન્ડસ્ટ્રીઝને માથે જે સંકટ તોડાઈ રહ્યું છે, દુનિયાભરમાં જેમની નામના થઈ, નરેન્દ્ર મોદીના મિત્ર તરીકે, પ્રાઇમ મિનિસ્ટરના મિત્ર તરીકે એમણે જે રેફરન્સીસ આપ્યા અને એમને જે બખ્ખા થયા અને છતાં એમની કંપનીઓને માથે જે ઘાત છે એ હજુ ટળી નથી, એની વાત કરવાના છે. અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ બજારની અંદર તમે જોઈ શકો છો કે એનો શેર એ ગઈકાલથી કઈ રીતે ડાઉન ગયો અને એનું કારણ તમને ખ્યાલ આવી જ ગયો હોય. કારણ એ છે કે શ્રીલંકાની સાથે જે એમનો કરાર હતો, શ્રીલંકાની ગવર્મેન્ટ, અગાઉની ગવર્મેન્ટ જે હતી એ ગવર્મેન્ટ સાથેનો જે કરાર હતો એ કરાર એ રિવ્યુ થઈ રહ્યો છે અને એ પ્રેસિડેન્ટ વિક્રમસિંહ એમની સરકાર એ જે ઇલેક્ટ્રિસિટી પરચેસ કરવા માટે અદાણી એનર્જી, ગ્રીન એનર્જી એની સાથે જે 20 વર્ષનો 8.2 સેન્ટ પર કિલોવોટ એ જે એમણે કરાર કરેલો, એ કરાર એને નવા પ્રેસિડેન્ટ, નવા ચૂંટાયેલા પ્રેસિડેન્ટ અને ડાબેરી વિચારધારાના પ્રેસિડેન્ટ, ચીન સમર્થક પ્રેસિડેન્ટ અનુર કુમાર દિસાનાયક, આમ નાયકે કહે છે આપણે ત્યાં, પણ મારા શ્રીલંકાના વિદ્યાર્થી જે છે મારિયો ફર્નાન્ડો, એમની પાસેથી હું સાચા ઉચ્ચારણો એ જાણી લઉં છું. એટલે એમના નવા પ્રેસિડેન્ટ જે છે એમની કેબિનેટે અદાણીને ઝટકો આપ્યો છે. આમ તો અદાણીને બખ્ખા છે મહારાષ્ટ્રમાં. ગૌતમ અદાણીને ધારાવીની સોનાની લગડી જેવી જમીન એ તાસક પર આપી છે દેવેન્દ્ર ફડણવીસની સરકારે. અને તમને ખ્યાલ હશે કે વિધાનસભાની ચૂંટણીમાં ગૌતમ અદાણીની ભૂમિકા પણ હતી, એ હવે સર્વવિદિત છે. કારણ કે એમને માટે એ મુંબઈના એરપોર્ટથી લઈને ધારાવી એશિયાની સૌથી મોટી ઝૂંપડપટ્ટી, એનો કોન્ટ્રાક્ટ એ એમને જ મળે એવી વ્યવસ્થા થઈ ચૂકી હતી.
દેશમાં તો જાણે કે મોદી સરકાર છે એટલે એમને બહુ ઝાઝો વાંધો આવે એમ નથી. અને આમે રાહુલ ગાંધી એક એકલવીર તરીકે ગૌતમ અદાણી અને મોદીના સંબંધોની વાત કરે છે. બાકી કોંગ્રેસમાં પણ બધા ફૂટી ગયેલી બંદૂકો છે, વિપક્ષમાં પણ લગભગ એવું છે. ઇન્ડિયા ગઠબંધનની અંદર પણ જે સભ્યો છે એ લોકોને ગૌતમભાઈ સમજાવી લે છે. જે સત્તામાં છે એમને ત્યાં જઈને હજારો કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ એ કરશે એવી વાત કરે છે અને દેશની બેંકો એમના પર વારી જાય છે, કારણ સાહેબની કૃપા છે. એના વિશે કંઈ તમે ન જાણતા હો એવું તો છે નહીં, પણ વિદેશોમાં એમના માટે સંકટના વાદળ છે ને સતત ઘેરાયેલા રહે છે. ઓસ્ટ્રેલિયાનો પ્રશ્ન એ તમે જાણો છો, આપણે અગાઉ એની ચર્ચા કરી છે. કેન્યામાં એરપોર્ટ બાંધવાના હતા, એ કોન્ટ્રાક્ટ રદ થયો. શ્રીલંકામાં પણ અત્યારે ગળમથલ ચાલી રહી છે. બાંગ્લાદેશમાં સત્તા પલટો થયો. પ્રદૂષણ એ ભારતમાં થાય અને મોંઘી દાટ એનર્જી એ બાંગ્લાદેશને અદાણી વેચે અને બાંગ્લાદેશની જનતાની લૂંટ થાય એ હવે ત્યાંના લોકોને સ્વીકાર્ય નથી, એટલે ત્યાં પણ મૂંઝવણમાં છે. બાકીના દેશોમાં ગ્રીન એનર્જીને નામે જે એમને આખી આખી માયાજાળ કહીએ તો માયાજાળ અને તંત્રજાળ કહીએ તો તંત્રજાળ એ જે ગોઠવવાની વાત હતી યુકે સહિત, એમાં એમને માટે ઘણી બધી મુશ્કેલીઓ છે. પણ આજે આપણે વાત માત્ર શ્રીલંકાની કરવાની છે. અમે કેટલાક વિડીયો જોયા કે એની અંદર છે ને શ્રીલંકામાં અદાણી સાથેનો સોદો અથવા તો જે એમની સાથેના કરાર હતા એ રદ કરી દેવામાં આવ્યા એવા સમાચાર હતા. પરંતુ અમે શ્રીલંકામાં એમની સરકારે શું નિવેદન કર્યું એ જાણવાની કોશિશ કરી અને અમારા વિદ્યાર્થી મારિયો ફર્નાન્ડોએ અમને ડેઇલી મિરર, જે ત્યાંનું બહુ જ પ્રતિષ્ઠિત અખબાર છે, એ ડેઇલી મિરર એની પાસે એના અને બીજું એક અખબાર છે આઇલેન્ડ અખબાર, એના અહેવાલો તત્કાળ મોકલી આપ્યા અને એમાં એમના જે કેબિનેટના પ્રવક્તા છે એ પ્રવક્તાએ જે નિવેદન કર્યું છે એ મારી સામે છે.
Cabinet spokesman minister doctor Nalin Jayatissa, Jayatissa નહીં, જયથીસ છે એવું મને મારીઓ કહે છે. એ કહે છે કે એણે સ્પેશિયલ મીડિયા કોન્ફરન્સ યોજી આ મંત્રીશ્રીએ અને કહ્યું કે the government has only annulled a cabinet decision taken by the previous government, એટલે કે રદ કર્યું છે, એ રદ કર્યો છે એ નિર્ણય, to sign a power purchasing agreement with the Adani Group. આમાં ANNULLED, annulled એટલે કે રદ કરવું. એ નિર્ણયને, કેબિનેટનો, અગાઉની કેબિનેટનો નિર્ણય રદ કર્યો છે. પણ એ મંત્રીશ્રી આગળ કહે છે, The minister said that the government has appointed a committee to review the project and renegotiate the pricing with Adani Group. કારણ કે બહુ જ ઊંચી પ્રાઇસથી એ ત્યાં વીજળી વેચે અને 20 વર્ષનો કરાર થાય, અને એ વખતે પણ એમના ઇલેક્ટ્રિક બોર્ડના જે અધિકારીઓ હતા એ અધિકારીઓએ પણ છે ને કંઈક નિવેદનો કર્યા હતા અને વિવાદ તો ઘણા વખતથી ચાલતો હતો. જ્યારે અગાઉના જે રાષ્ટ્રપતિ હતા, પ્રેસિડેન્ટ વિક્રમસિંહ એ હતા, ત્યારે પણ વિવાદ થયો હતો. એટલે એના સંદર્ભમાં એ કહે છે કે આ એમની એક સમિતિ નીમવામાં આવી છે સમગ્ર પ્રોજેક્ટને રિવ્યુ કરવા માટે, એની સમીક્ષા કરવા માટે, અને પુનર એની મંત્રણાઓ થશે, રીનેગોશિએટ થશે, એમની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવશે પ્રાઇસિંગની બાબતમાં અદાણી ગ્રુપ સાથે. The government is considering the energy requirement and whether we can purchase power at an affordable price. એમને જે વાજબી ભાવ લાગે, એમને પોસાય એવો ભાવ લાગે, એવા ભાવે આ ગૌતમભાઈ અદાણીની કંપની એ એમને એ એનર્જી, એટલે એમને વીજળી એ પૂરી પાડવા માટે તૈયાર છે કે કેમ, એના સંદર્ભમાં એ રીનેગોશિએટ કરશે અને એની બાબતમાં આ કમિટી એ બધી ચર્ચાઓ કરશે. પાંચેક જેટલા કોર્ટ કેસીસ ચાલી રહ્યા છે એમ પણ મંત્રીશ્રીએ કહ્યું છે અને એના ચુકાદાઓની અપેક્ષા છે, એટલે અપેક્ષિત છે ચુકાદાઓ. બીજી બાજુ અમે અદાણી ગ્રુપની વેબસાઇટ ઉપર ગયા. અદાણી ગ્રુપની વેબસાઇટ ઉપર બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે, એટલે કે આ જે અખબાર મેં તમને કહ્યું કે ડેઇલી મિરર, એ આમ તો ઇન્ડિપેન્ડન્ટ અખબાર ગણાય છે અને એણે બહુ સ્પષ્ટપણે એનું હેડિંગ પણ એવું જ આપ્યું છે કે Adani wind power projects are not cancelled. હવે હેડિંગ છે એ તમને ખ્યાલ હોય તો એ તંત્રીનું હોય છે, એટલે આ અખબાર the આઇલેન્ડનો, સોરી, આ મિરર છે અને એ છે ને પ્રો ડેલી મિરર જે છે એ ન્યુટ્રલ ગણાય છે અને આઇલેન્ડ છે, બીજું અખબાર જે કહ્યું, એ પ્રો ગવર્મેન્ટ ગણાય છે. એટલે મારીઓની એ નોંધ હું એટલા માટે વાંચી રહ્યો હતો. અને આપણે ત્યાં જે અખબારોએ અને ખાસ કરીને અંબાણી, મુકેશ અંબાણીની જે કંપની છે સીએનબીસી TV 18, એની અંદર એવો રિપોર્ટ આપવામાં આવ્યો છે કે Adani Green Energy, Sri Lankan government revokes tariff pact, wants to renegotiate. મને લાગે છે કે આ ફેક્ચ્યુઅલ છે, પરંતુ અદાણીની વેબસાઇટ ઉપર એમ કહેવામાં આવ્યું છે, Adani denies cancellation of project. એ કે છે કે અદાણીની 484 megawatt wind power project in Mannar અને Ponnerian has been cancel. આવા બધા અહેવાલો જે આવ્યા છે એ ફોલ્સ અને મિસલીડિંગ છે. We categorically state that the project has not been cancelled. The Sri Lankan cabinet decision of 2 Jan, 2nd Jan 2025 to re-evaluate the tariff approved by May 2024 is part of the standard review process, particularly with the new government, to ensure that the terms align with their current priorities and energy policy. Adani remains committed to invest $1 billion in Sri Lanka's green energy sector, driving renewable energy and economic growth. Spokesperson, Adani Group. આ અદાણી ગ્રુપની વેબસાઇટ ઉપર આ નોંધ આજે જ મૂકવામાં આવેલી છે, સોરી, ગઈકાલે, ગઈકાલની તારીખ સાથે એ મુકાયેલી છે. અને બાકી આ બધા અખબારો, ખાસ કરીને Business Today magazine, Economic Times, એ બધાએ આના સમાચારો લીધા છે, કારણ કે માર્કેટમાં અદાણી એનર્જીનો શેર છે ને એ ઘટતો ગયો છે. અને હવે આવતા દિવસોમાં અદાણીની એ રિનેગોશિએટ કરીને ત્યાં આગળ છે ને એમના આ કોન્ટ્રાક્ટ રહેશે કે રદ થશે, અને અદાલતોના જે પાંચ કેસીસ છે, અદાલતોમાં જે પાંચ કેસીસ છે શ્રીલંકામાં, એના ચુકાદા શું આવે છે? તમને ખ્યાલ હશે, ઓસ્ટ્રેલિયામાં પણ પેલી કોલસાની ખાણના સંદર્ભમાં એ અદાણી તરફથી ત્યાં આગળ જે ચળવળકારો હતા એમની વિરુદ્ધમાં એ કેસીસ ફાઇલ થયા હતા, પરંતુ એ અદાલતે સ્વીકાર કર્યો નહોતો. અને મને આજે ત્યાંથી પણ, ઓસ્ટ્રેલિયાથી પણ કેટલાક મિત્રોએ એના સંદર્ભમાં કેટલાક અહેવાલો પાઠવ્યા છે. પરંતુ હવે અદાણીના જે વિદેશમાં જે આ ગ્રીન એનર્જીને માટે જે વાત છે અને ટ્રમ્પભાઈએ જે જાહેરાતો કરી છે, એ જાહેરાતો પછી પ્રદૂષણની બાબતમાં અને એ બધા એ શું પરિસ્થિતિ નિર્માણ થવાની છે એના તરફ આપણી નજર જરૂર રહેશે. એની વિગતો પણ આપણે એના ઉપરથી વિગતવાર આવતા દિવસોમાં આપણે ચર્ચા જરૂર કરતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.